પતંગિયું બની જાઓ. ગુલાબ કરો. સરસ. ચાલો, આજે છે ને આપણે એક રમત રમવાની છે. રમવી છે ને? ચાલો, રમતનું નામ છે ચાખો અને કહો. અહીંયા આપણે ચાર વસ્તુ મૂકેલી છે, છે ને? તો તમે જોઈ શકો છો કઈ કઈ વસ્તુ છે. આને શું કહેવાય? આને? આને? તુલસી. આને? સરસ. તો હવે છે ને તમારે છે ને પોતપોતાની આંખ બંધ કરી દેવાની છે અને પછી હું તમને આ ચખાડીશ, એટલે તમારે એનો સ્વાદ કહેવાનો છે. ઓકે, રેડી બધા? ચાલો, પહેલાં આવશે જયભાઈ. બેસી જા અહીંયા. ચાલ, આંખ બંધ કરી દે. હવે હું ચખાડીશ હો. ચાવ તો ચાવ. કેવો લાગ્યો સ્વાદ? કેવો લાગ્યો સ્વાદ?
તીખો.
તીખો. અને શું ખવડાવ્યું તું મેં?
તુલસી.
સરસ. તો તુલસીના પાનનો સ્વાદ કેવો હોય? ઓકે. હાલો, હવે કોણ આવશે? બહેનોમાંથી કોણ આવશે? બહેનોમાંથી પૂર્વ આવી જા. ચાલો, આંખ બંધ કરી દે. મોઢું ખોલ. ચાલો, કેવો સ્વાદ લાગ્યો?
ખારો.
હવે આંખ ખોલી નાખ. કેવો સ્વાદ લાગ્યો? તો આમાંથી મેં તને શું ખવડાવ્યું? એને શું કહેવાય? ચાલો, હવે કોણ આવશે? આયુષ, તું આવી ચાલ. ચલો, આંખ બંધ કરી દે. ખોલ. ચાવ તો, ચાવ તો, ચાવ. કેવો સ્વાદ લાગ્યો? કેવો સ્વાદ લાગ્યો? કેવો લાગ્યો? ગળ્યો લાગ્યો? તો ખાટો?
ખાટો.
ખાટો નતો, હરખું ચાવ તો પાન. કેવો સ્વાદ લાગ્યો?
કડવો.
કડવો. હા, તો આમાંથી શું મેં ખવડાવ્યું? હા, એને શું કહેવાય? આને શું કહેવાય?
લીંબુ.
લીમડો. તો લીમડો સ્વાદે કેવો હોય? સરસ. ચાલો, હવે કોણ આવશે? હવે કોણ આવશે? વિશ્વ આવી જા.
કાઢી નાખી.
ચાલ, આંખ બંધ કરી દે.
બેન આવી છે, કાઢી નાખી.
ચાલ, મોં ખોલ. કેવું લાગ્યું સ્વાદે? ગળ્યું? અચ્છા, તો આમાંથી ગળ્યું શું છે? આને શું કહેવાય? આ ગળ્યું હતું? આ તો આને શું કહેવાય? ખાંડ. સરસ, તો તાળી પાડો બધા. તો આવી રીતે આપણે દરરોજ ભોજનમાં અવનવા સ્વાદનો અનુભવ કરીએ છીએ ને? ખાટો, ગળ્યો, તીખો, ખારો, બધા સ્વાદનું ખાઈએ છીએ ને આપણે? તો આ ગેમમાં મજા પડી તમને? તો તાળી પાડો.